નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે કચ્છની ધરા ફરીથી ધણધણી ઉઠી હતી. ત્યારે આગળ વાત થશે વિસર્જન યાત્રામાં ફટાકડા ફોડતી વખતે લાગી હતી ભયંકર આગ. બુલડોઝરની કાર્યવાહી પર સુપ્રીમ કોર્ટની બ્રેક. કેજરીવાલે રાજીનામું આપ્યું, આતિશીએ સરકાર બનાવવાનો દાવો કર્યો છે. ત્યારે આગળ વાત થશે ગણેશ વિસર્જન દરમિયાન મોટી દુર્ઘટના પણ સામે આવી છે. પૃથ્વીની નજીકથી પસાર થયો છે મોટો એસ્ટેરોઇડ. ત્યારે વાત થશે સ્કૂલ વાનનો ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાઈ ગયો છે. મેળામાં આવેલ યુવક પાસેથી ડુપ્લિકેટ નોટો ઝડપાઈ ગઈ હતી. ત્યારે આગળ વાત થશે ઇમ્પોર્ટ એક્સપોર્ટના નામે છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. આગળ વાત થશે થલતેજમાં પૌરાણિક યાત્રા રથયાત્રા યોજાઈ હતી. ત્યારે આગળ વાત થશે પંદર હજારની ચણિયાચોળી બે હજારમાં મળી રહેશે, નોંધી લો સરનામું. આગળ વાત થશે અમેરિકામાં વધુ એક મંદિર ઉપર હુમલાની ઘટના સામે આવી છે. સુદર્શન પટનાયકે આ રીતે આપી છે મોદીને જન્મદિવસની શુભેચ્છાઓ. ત્યારે આગળ વાત થશે કોલકાતામાં ડોક્ટરો કામ પર પાછા નહીં ફરે. અને અંતે વાત થશે ઈદે મિલાદના જુલુસમાં પેલેસ્ટિનિયન ધ્વજ લહેરાવા બદલ એફઆઈઆર નોંધવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મધ્યપ્રદેશના મંડલા અને બાલાઘાટ જિલ્લામાં ઈદે મિલાદના જુલુસ દરમિયાન પેલેસ્ટિનિયન ધ્વજ લહેરાવાના આરોપમાં બે અલગ અલગ કેસ નોંધવામાં આવ્યા હતા અને કેટલાક લોકોની ધરપકડ કરવામાં આવી છે. અખબાર યાદી અનુસાર બાલાઘાટ શહેરમાં પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક વ્યક્તિ અને તેના સહયોગીએ ઈદના જુલુસમાં મહાવીર ચોક પર પેલેસ્ટિનિયન ધ્વજ લહેરાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળના સીએમ મમતા બેનર્જી સાથેની મુલાકાત છતાં આરજી કર મુદ્દે વિરોધ કરી રહેલા ડોક્ટરો હજી પણ કામ પર પાછા ફરશે નહીં. ડોક્ટરનું કહેવું છે કે તેઓ મંગળવારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થવાની રાહ જોશે. સુનાવણી બાદ ડોક્ટર કોઈ નિર્ણય લેશે. તે સુનિશ્ચિત કરશે કે સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલી માંગણીઓ તાત્કાલિક પૂર્ણ થાય. ડોક્ટરોએ સરકાર દ્વારા તેમની માંગણીઓ સ્વીકારવાને બદલે આંદોલનની જીત ગણાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુદર્શન પટનાયકે આ રીતે આપી છે નરેન્દ્ર મોદીને શુભેચ્છાઓ. સેન્ડ આર્ટિસ્ટ કલાકાર સુદર્શન પટનાયકે સોળ સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટેનું રેત શિલ્પ બનાવી દીધું હતું. કલાકારે પ્રતિમાને સુશોભિત કરવા માટે માટીના ચાના કપનો ઉપયોગ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સત્તરમી સપ્ટેમ્બરે તોતેર વર્ષના થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના ન્યૂયોર્કમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પર હુમલો થયો છે. હુમલામાં મંદિરનો એક ભાગ ધ્વસ્ત થઈ ગયો છે. દિવાલો પર મોદી આતંકવાદી, મોદી મુર્દાબાદ જેવા નારા પણ લખવામાં આવ્યા છે. ભારતે તોડફોડની નિંદા કરી છે અને કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટના તે સ્થળનીથી માત્ર અઠ્યાવીસ કિલોમીટર દૂર બની હતી, જ્યાં પીએમ મોદી એકવીસ અને ચોવીસ સપ્ટેમ્બર વચ્ચે ક્વાડ સમિટમાં ભાગ લેવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંદર હજારની ચણિયાચોળી બે હજારમાં મળી રહેશે, નોંધી લો આ સરનામું. નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે ત્યારે મહિલાઓ વિવિધ પ્રકારની ચણિયાચોળી ખરીદતી હોય છે. તમને જણાવી દઈએ અને એવી વાત વિશે જગ્યાની માહિતી આપી રહ્યા છે કે જ્યાં સસ્તા ભાવમાં ચણિયાચોળી મળી રહે છે. હાલ નવરાત્રિ પર્વને લઈને વડોદરા શહેરમાં આવેલા ગોત્રી વિસ્તારમાં ભરાતા માર્કેટમાં ચણિયાચોળી, ડ્રેસ, જ્વેલરી, પર્સ વગેરે વસ્તુઓ સસ્તા ભાવમાં મળી રહે છે. કૃણાલ ચાર રસ્તા પાસે સિગ્નેટ કોમ્પ્લેક્સની આ બજાર ભરાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના થલતેજ ગામમાં જોગણી માતાની પૌરાણિક રથયાત્રા યોજાઈ હતી. દર વર્ષે વરસાદની સિઝન પૂર્ણ થતાં રથયાત્રાનું આયોજન થાય છે. વરસાદ બાદ રોગચાળો ન ફેલાય તેવી માન્યતા જોડાયેલી હોવાથી રથયાત્રા યોજાય છે. ઉપરાંત થલતેજ ગામમાં મોટી સંખ્યામાં લોકો માતાજીના દર્શને આવવાની પણ પરંપરા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇમ્પોર્ટ એક્સપોર્ટના નામે છેતરપિંડી. ગાંધીધામ ખાતેથી એક કંપનીમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ કરવાથી સારા વળતરની લોભામણી સ્કીમના નામે ઉધનાના વીમા એજન્ટ પાસેથી રૂપિયા તેર લાખ પડાવીને છેતરપિંડી આચરનાર દંપતીની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી છે. દંપતીએ વીમા એજન્ટ પાસેથી કંપનીમાં રોકાણના નામે લીધેલા રૂપિયા દસ લાખની રકમ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કંપનીમાં નહીં પરંતુ અન્ય ધંધામાં રોકાણ કર્યા હોવાની પોલીસને માહિતી મળતા મહિલા પતિની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેળામાં આવેલા યુવક પાસેથી ડુપ્લિકેટ નોટો ઝડપાઈ છે. ભાદરવી પૂનમના મેળામાં ભીડનો લાભ લઈને નોટો વટાવવા આવેલા યુવકને બનાસકાંઠા એલસીબીએ ઝડપી પાડ્યો છે. ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટો એક લાખ વીસ હજાર સાથે એલસીબીએ યુવકને ઝડપી પાડ્યો છે. જણાવી દઈએ કે આ શખ્સે પોતાના ઘરે જ કલર પ્રિન્ટરમાં પાંચસોની ચલણી નોટો છાપી હતી. પોલીસે આ યુવકને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂલ વાનનો ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાયો છે. સ્કૂલ વાન ચાલકો નશામાં ડ્રાઇવિંગ કરીને બાળકોના જીવ જોખમમાં મૂકતા હોય છે. નશામાં ડ્રાઇવિંગ કરવાથી અકસ્માતોના બનાવ પણ બની શકે છે, જેથી બાળક સુરક્ષિત ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજકોટમાં એક સ્કૂલ વાન ચાલક નશામાં ઝડપાયો હતો. આ ડ્રાઈવરને પોલીસ કસ્ટડીની હવા ખાવાનો વારો આવ્યો છે. વાલીઓએ આક્ષેપ કર્યો છે કે આ શખ્સે નાના વિદ્યાર્થીઓને પણ નશો કરવાની ઓફર કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૃથ્વી એક મોટા સંકટમાંથી બચી ગઈ છે. સોળ સપ્ટેમ્બરે બપોરે સવા બે કલાકે એસ્ટેરોઇડ બે હજાર ચૌદ આર એન સિક્સટીન પૃથ્વીથી માત્ર સોળ લાખ કિલોમીટરના અંતરેથી નીકળ્યો હતો, એટલે કે ચંદ્રના અંતર કરતાં માત્ર ચાર ગણું વધારે છે. એકસો ને દસ ફૂટ પહોળા પથ્થરની ઝડપ એક લાખ ચાર હજાર સાતસો ને એકસઠ કિલોમીટર પ્રતિ કલાક હતી. આ એપોલો ગ્રુપનો એસ્ટેરોઇડ જે પૃથ્વી માટે ખતરો છે. આ એસ્ટેરોઇડ પૃથ્વી અને સૂર્ય વચ્ચે ઉદ્ભવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ વિસર્જન દરમિયાન મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ભાવનગરથી ખરાબ સમાચાર સામે આવ્યા છે. ભાવનગર હાઈવે પાસે ત્રંબા ગામ નજીક ગણેશ વિસર્જન દરમિયાન ચાર લોકો ડૂબ્યા હતા. ત્રિવેણી નદીમાં આ લોકો ડૂબ્યા હતા. તેમને ગામના લોકોએ બચાવ્યા હતા. ચારમાંથી ત્રણ લોકોને બહાર સાજા છે, એકની હાલત ગંભીર છે, તેથી તેને રાજકોટ મોકલાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલે રાજીનામું આપ્યું. આતિશીએ સરકાર બનાવવાનો દાવો કર્યો છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. કેજરીવાલ એલજી વિનય સક્સેનાના ઘરે પહોંચ્યા, જ્યાં તેમણે કેબિનેટ મંત્રીઓની હાજરીમાં રાજીનામું આપ્યું હતું. આપના ગોપાલ રાયે પત્રકારો સાથે વાત કરતા કહ્યું છે કે અમે આતિશીને નવા સીએમ બનાવવા માટે એલજી સમક્ષ અમારો દાવો રજૂ કર્યો છે. અમે શપથ ગ્રહણની તારીખ નક્કી કરવાની પણ માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે મંગળવારે બુલડોઝરની કાર્યવાહી પર એક ઓક્ટોબર સુધી પ્રતિબંધ મૂક્યો છે. કોર્ટે કહ્યું છે કે આગામી સુનાવણી સુધી દેશમાં એક પણ બુલડોઝરની કાર્યવાહી ન કરવી જોઈએ. કોર્ટે કહ્યું છે કે અમારે સ્પષ્ટ કરવું જોઈએ કે આ આદેશમાં રસ્તાઓ, ફૂટપાથ, રેલવે લાઇનના ગેરકાયદેસર અતિક્રમણનો સમાવેશ થતો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિસર્જન યાત્રામાં ફટાકડા ફોડતી વખતે આગ લાગી હતી. સુરતના ભાગળ ચાર રસ્તા વિસર્જન યાત્રામાં ફટાકડા ફોડતી વખતે ગણપતિની મૂર્તિ પાછળ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. યાત્રામાં જોડાયેલા લોકોએ સતર્કતા વાપરીને આગને ઓલવી નાખી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. ચોવીસ વર્ષ પહેલા આવેલા ભૂકંપ બાદ કચ્છમાં હવે નાના મોટા આંચકાઓ આવવાનું યથાવત છે. સવારે કચ્છમાં ભૂકંપના આંચકાનો અનુભવ થતાં લોકો ઘરની બહાર દોડી આવ્યા છે. આ આંચકાની તીવ્રતા બે પોઈન્ટ સાત રિક્ટર સ્કેલ હોય ઓછા લોકોને તેનો અનુભવ થયો છે. ભૂકંપના કારણે તેનું કેન્દ્ર બિંદુ ભચાઉથી દસ કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.